ગુજરાતના રાજકારણમાં Asaduddin Owaisiની એન્ટ્રી થઈ છે. ગુજરાતની બે બેઠક પર તે પોતાના ઉમેદવાર ઉતારશે. તમે જોઈ રહ્યા છો New Gujarati News ને તમારી સાથે હું છું કિશન ત્રિવેદી. ભરૂચ લોકસભા બેઠક ઉપર મનસુખ વસાવા સામે ચૈતર વસાવા તેમજ છોટુ વસાવાની પાર્ટી તરફથી જો કોઈ ઉમેદવાર આવે તો એ સિવાય હવે AIMIM પાર્ટીનો પણ ઉમેદવાર જોડાશે. આ ઉપરાંત મહત્વની ગણાતી એવી ગાંધીનગર લોકસભા બેઠક, જ્યાંથી દેશના ગૃહમંત્રી અમિત શાહ લડી રહ્યા છે, એ બેઠક ઉપર પણ AIMIM ઉમેદવાર ઉતારાશે. ગુજરાતના રાજકારણમાં અસદુદ્દીન ઓવૈસી એન્ટ્રી કરશે. ગુજરાતમાં લોકસભા ચૂંટણીની જંગમાં AIMIM પોતાના ઉમેદવારો ઉતારશે. ગાંધીનગર અને ભરૂચ બેઠક ઉપર AIMIM ઉમેદવાર ઉતારશે. AIMIM એ ઉમેદવારની પસંદગી માટેની પ્રક્રિયા શરૂ કરી દીધી છે. ભરૂચમાં ભાજપ અને ઇન્ડિયા ગઠબંધન સામે AIMIM લડશે. મહત્વની વાત એ છે કે AIMIMની એન્ટ્રી માત્રથી રાજકીય સમીકરણોમાં પરિવર્તન આવશે, કારણ કે ફક્ત બે બેઠક ઉપર ઉમેદવારો પસંદ કરવામાં આવ્યા છે, ત્યારે રાજકીય નિવેદનબાજીઓની અસર પણ લોકમાનસ ઉપર પડતી હોય છે. એવામાં અસદુદ્દીન ઓવૈસી દ્વારા ઉમેદવારોની પસંદગી કયા પ્રકારે કરાય છે અને બંને ઉમેદવારો આ બેઠક ઉપર કેવી અસર કરશે તે જોવાનું રસપ્રદ રહેશે. ભરૂચ લોકસભા બેઠક ઉપર મનસુખ વસાવા સામે ચૈતર વસાવા તેમજ છોટુ વસાવાની પાર્ટી તરફ જો કોઈ ઉમેદવાર આવે તો તે સિવાય હવે AIMIM પાર્ટીનો પણ ઉમેદવાર જોડાશે. આ ઉપરાંત મહત્વની ગણાતી એવી ગાંધીનગર બેઠક ઉપર પણ, જ્યાંથી દેશના ગૃહમંત્રી અમિત શાહ લડી રહ્યા છે, એ બેઠક ઉપર પણ AIMIM ઉમેદવાર ઉતારશે. આવી લેટેસ્ટ અને અપડેટેડ માહિતી માટે જોતા રહો New Gujarati News.